હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે હું કોઈ રેસીપી લઈને નથી આવી, પણ આજે આપણે એવી એક ઉપયોગી ટિપ્સ જોઈશું કે તમને રોજ બરોજ ખૂબ જ ઉપયોગી થશે અને તમારા બધા જ કામ સરળ થઈ જશે. તો પહેલી ટિપ્સ છે કુકરના હેન્ડલ માટેની. કુકરના હેન્ડલ છે તે આવી રીતના ડગમગતા હોય છે. આપણે ગમે તેટલી વાર સ્ક્રૂ ફિટ કરીએ પણ તે પાછા નીકળી જ જાય છે. તો તેના માટે હું તમને એક ટિપ્સ બતાવું. તો પહેલાં આપણે સ્ક્રૂ કાઢી લઈશું. આ જે સ્ક્રૂ છે તેની ઉપર નેઇલ પોલિશ લગાવીશું. તમે કોઈ પણ નેઇલ પોલિશ લઈ શકો છો. નેઇલ પોલિશને બરાબર હલાવીને ખોલીને આપણે સ્ક્રૂ પર આ રીતના લગાવી દઈએ. આ રીતના કરવાથી જ્યારે આપણે સ્ક્રૂ ફિટ કરીશું ત્યારબાદ નેઇલ પોલિશ સુકાઈ જવાના કારણે તે વારે વારે ઢીલો નહીં થાય અને નીકળી પણ નહીં જાય. ઘણીવાર આપણે સ્ક્રૂ ફિટ કરતા હોઈએ પણ અમુક ટાઈમ થાય એટલે ફરી તે ડગમગવા લાગે છે. આ રીતના નેઇલ પોલિશ લગાવીને ફિટ કરશો તો સ્ક્રૂ તમારો ફરી હલશે પણ નહીં. તો આ ખૂબ જ ઉપયોગી ટિપ્સ છે. આવી જ રીતના કિચનમાં રહેલા બીજા સાધનો જેવા કે હેન્ડલવાળા વિસ્કર હોય કે બીજા કોઈ પેન કે કઢાઈમાં આવા હેન્ડલ હોય અને ડગમગતા હોય તો તેમાં આવી રીતના નેલ પોલિશ લગાવીને ફિટ કરી દેશો ને તો તે જરા પણ ઢીલું નહીં થાય. હવે સ્ક્રૂને ટાઈટ બંધ કરી દઈએ. નેલ પોલિશ સુકાઈ જશે એટલે એકદમ ટાઈટ થઈ જશે. ફરીવાર ક્યારેય તમારું હેન્ડલ ડગશે પણ નહીં. આ ખૂબ જ ઉપયોગી ટિપ્સ છે, તો જરૂર એકવાર ટ્રાય કરજો. આ જ રીતના ચા બનાવવાની પેનના હેન્ડલ પણ હલતા હોય છે, તો તેમાં પણ આ ખૂબ જ ઉપયોગી થશે. હવે આપણો સ્ક્રૂ એકદમ ફિટ જ રહેશે. જેને ખૂબ જ ઉપયોગી ટિપ્સ. હવે હું બીજી ટિપ્સ તમારી સાથે શેર કરીશ, તો તે છે મીઠા લીમડાના પાનની. તો મિત્રો, મીઠા લીમડાના પાનનો તો લગભગ રોજબરોજ વઘારમાં આપણે ઉપયોગ કરતા જ હોઈએ છીએ, પણ ઉનાળામાં ક્યારેક લીમડો નથી મળતો. તો લીમડાને મેં સારી રીતના ધોઈને કોરો કરી લીધો છે. હવે લીમડાના પાનને તમે આ રીતના સ્ટીલના કે પ્લાસ્ટિકના ગમે તે એરટાઈટ ડબ્બામાં આ રીતના પહેલાં એક કોટનનું કપડું રાખવાનું, પછી તેમાં એકદમ કોરા કરેલા પાણીનો બિલકુલ ભાગ ના રહે તે રીતના કોરા કરવાના. પછી ડબ્બામાં ભરીને પછી કપડાને બધી જ બાજુથી ભેગું કરીને પછી ઢાંકણ બંધ કરી દેશો એટલે એક મહિનો તમારા લીમડાના પાન ખરાબ નહીં થાય. આ જ રીતના તમે બધા શાકભાજીને સ્ટોર કરી શકો છો. પણ ઉનાળામાં લીમડો ના મળતો હોય ત્યારે પણ આપણે ઉપયોગમાં લેવો હોય તો લાંબો સમય લીમડાને સ્ટોર કઈ રીતના કરવો તે હું તમને શીખવાડીશ. તો અહીંયા મેં બરફની ટ્રે લીધી છે.
તેની અંદર આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈએ. જનરલી આપણે શાક દાળનો વઘાર કરીએ તેમાં 7થી 8 લીમડાના પાનનો ઉપયોગ કરતા હોઈએ છીએ, એટલે દરેક ખાનામાં આપણે 7થી 8 લીમડાના પાન ભરી દઈશું. ત્યારબાદ આપણે શું કરવાનું છે કે તેમાં આપણે પાણી નાખવાનું છે. મારે તો મારી ઘરની બાજુમાં જ લીમડો છે, એટલે ઝાઝા ક્યુબ હું નથી બનાવતી, તમને બતાવવા માટે જ થોડા ક્યુબ તૈયાર કર્યા છે. પણ તમે આવી રીતના ઘણા ક્યુબ તૈયાર કરીને રાખી શકો છો, જેથી કરીને આખો ઉનાળો અથવા તમારી આજુબાજુ મીઠો લીમડો ના હોય તો તેનો તમે ઉપયોગ કરી શકો છો. ખાસ કરીને એપાર્ટમેન્ટમાં જે લોકો રહેતા હોય તેને જલ્દીથી લીમડો નથી મળતો, તો તેના માટે તો આ ખાસ ઉપયોગી છે. તો આ રીતના પાણી ભરીને બધા જ પાંદડાને પાણીમાં ડૂબાડી દઈશું અને હવે આને સેટ થવા માટે ઓવરનાઇટ ફ્રીઝરમાં મૂકી દઈએ. સવારે તમે જોઈ શકો છો કે મીઠા લીમડાના પાન પાણી સાથે સરસ બરફમાં જામી ગયા છે. તો હવે આપણે આ ક્યુબને કાઢી લઈએ. એકદમ સહેલાઈથી ડિમોલ્ટ થઈ જાય છે. અને તમે એરટાઈટ ડબ્બામાં કે ઝીપલોક બેગમાં ભરીને ફ્રીઝરમાં લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. આખું વરસ આવો ને આવો જ રહે છે, જરા પણ ખરાબ નથી થતો. અને જ્યારે પણ તમારે લીમડાની જરૂર હોય તો તમે સહેલાઈથી લઈ શકો છો. અને આને ઉપયોગમાં કઈ રીતના લેવો તે પણ હું તમને બતાવી દઉં. તો તેના માટે એક વાટકામાં એક ક્યુબ લઈશું. તમારે વધારે લીમડાના પાન જોઈતા હોય તો 2-3 ક્યુબ પણ લઈ શકો છો. પછી તેમાં પાણી નાખીને ફક્ત એક જ મિનિટ રહેવા દઈશું. તો એક જ મિનિટમાં બરફ ઓગળીને લીમડાના પાન છૂટા પડી ગયા છે. તો જેને એકદમ ફ્રેશ હોય તેવા જ લીમડાના પાન, સુગંધ પણ એવી ને એવી જ આવે છે અને કલર પણ એવો ને એવો જ જળવાઈ રહ્યો છે. તો આ ટિપ્સ ખૂબ જ ઉપયોગી છે, તો જરૂર એકવાર ટ્રાય કરજો. હવે ત્રીજી ટિપ્સ તમારી સાથે શેર કરીશ. આ ટિપ્સ તો તમને ખૂબ જ કામમાં આવે તેવી છે. આપણે મસાલામાં મસાલાની વાટકીઓ રાખીએ ને તો તેમાંથી મસાલા ઢોળાઈને નીચે મસાલિયું ખૂબ જ ખરાબ થઈ જાય છે. તો તેમાં આ રીતના પેપર રૂમાલ કે ન્યૂઝ પેપરનો કાગળ તમે આ રીતના રાખવાનો અને આ રીતના રાખી દો ને એટલે મસાલા નીચે ઢોળાય તો પણ તમે આ કાગળને લઈને તેને આ રીતના સાફ કરી શકો છો. વારંવાર મસાલિયું ધોવાની કોઈ જ જરૂર ના પડે. ટ્રાય કરવાની, 2-4 ચમચી અલગ અલગ રાખવાની, જીરા રાઈ મેથી માટે અલગ અને હળદર મરચું મીઠા માટે પણ અલગ, એટલે એકબીજાની સ્મેલ એકબીજામાં મિક્સ ના થાય. ખૂબ જ ઉપયોગી ટિપ્સ છે, જરૂર એકવાર ટ્રાય કરજો.
હવે ચોથી ટિપ્સ તમારી સાથે શેર કરીશ, તે છે મગને સ્ટોર કરવાની. તો જનરલી આપણે આખા વર્ષ માટે કઠોળ લઈ લેતા હોઈએ છીએ, પણ ઘણીવાર શું થાય છે કે તેમાં જીવાત પડી જાય છે. તો તેના માટે હું એવી ટિપ્સ તમને બતાવીશ કે તેનાથી તમારા મગ આખું વરસ નહીં પણ 2-3 વરસ ખરાબ નહીં થાય. તો તેના માટે મિત્રો તમારે શું કરવાનું છે કે તમારે કોઈ કાગળ કે મલમલનું કપડું લેવાનું છે. તેમાં 8થી 10 લવિંગને રાખીને તેની આ રીતના પડીકી વારી લેવાની છે. પછી તેમાં સેફ્ટી પિનથી કાણા કરી દેવાના અને પછી તે પડીકીને મગની બરણીમાં આ રીતના રાખી દેવાની છે. હવે બરણીનું ઢાંકણ ટાઈટ બંધ કરી દેવાનું, હવા ના જાય તે રીતના. બરણીને પહેલાં સારી રીતના ધોઈને એક દિવસ તડકે તપાવીને પછી જ તેમાં કઠોળ ભરવા, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અથવા તમે આ રીતના થમ્સઅપની બોટલમાં પણ કઠોળ ભરીને સ્ટોર કરી શકો છો. તેમાં પણ 1થી 2 વર્ષ સુધી બિલકુલ ખરાબ નહીં થાય. તો મિત્રો, તમને આ કિચન ટિપ્સ શેર કરી છે તે કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ વાતો સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.